વર્લ્ડ તમાકુ દિવસ નિમિત્તે ભરૂચ જિલ્લામાં ઓરલ કેન્સર સ્ક્રીનિંગ કેમ્પનું આયોજન. 31 મે વર્લ્ડ તમાકુ દિવસના અવસરે ઇન્ડિયન ડેન્ટલ એસોસિએશન દ્વારા ભરૂચ જિલ્લામાં વિશાળ સ્તરે મોઢા ઓરલ કેન્સર માટે ફ્રી સ્ક્રીનિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પ ભરૂચ, અંકલેશ્વર, રાજપીપળા, ઝઘડિયા, દહેજ સહિત કુલ 70 જેટલા સેન્ટરોમાં યોજાયો હતો. અભિયાનનો મુખ્ય હેતુ લોકોમાં ઓરલ કેન્સર અંગે જાગૃતિ ફેલાવી તેનું વહેલું નિદાન કરવું અને અસરકારક સારવાર માટે માર્ગદર્શન આપવાનો હતો. તમાકુ સેવનના કારણે થતો ઓરલ કેન્સર એક ગંભીર સમસ્યા છે, જેને નિયંત્રણ કરવા માટે આ પ્રકારના કેમ્પ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. કેમ્પમાં જિલ્લાભરમાંથી મોટી સંખ્યામાં નાગરિકોએ ભાગ લીધો, તેનો લાભ લીધો. નિષ્ણાંત ડોક્ટરોની ટીમે લોકોની તપાસણી કરી જરૂરિયાત મુજબ આગળની સારવાર માટે માર્ગદર્શન આપ્યું.
વર્લ્ડ નો ટોબેકો ડે નિમિત્તે આઈડીએ ભરૂચ અને અંકલેશ્વરના મેમ્બર્સ દ્વારા 70 જેટલા વિવિધ સેન્ટરોમાં ઓરલ કેન્સર માટે ફ્રી સ્ક્રીનિંગ કેમ્પ અરેન્જ કરવામાં આવ્યા છે. આ કેમ્પનો મુખ્ય ઉદ્દેશ ઓરલ કેન્સર વિશે સમાજમાં જાગૃતતા ફેલાવવાનો છે. આ ઉપરાંત જે વ્યક્તિઓમાં ઓરલ કેન્સરના અર્લી સાઇન્સ છે તેમને પ્રોપર ડાયગ્નોસ કરીને યોગ્ય ટ્રીટમેન્ટ મળે તે માટેનું અરેન્જ કરવાનું છે. અત્યારે આઈડીએ ભરૂચ અને અંકલેશ્વરના મેમ્બર્સ દ્વારા મળતી માહિતી અનુસાર લગભગ 90 જેટલા વ્યક્તિઓનું ઓરલ સ્ક્રીનિંગ વિવિધ સેન્ટરોમાં કરવામાં આવ્યું છે અને આ કેમ્પને સારો પ્રતિસાદ મળી રહ્યો છે. હું આઈડીએ ભરૂચ અને અંકલેશ્વરના તમામ મેમ્બર્સનો આ નોબલ કોઝનો ભાગ બનવા માટે તેઓનો તહેદિલથી ધન્યવાદ કરું છું.
રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.